બરાબર ને? આ વેરસીભા ભાતાણી વાડી વિસ્તાર અને કુરંગા ગામના ઉપસરપંચ છે, લગભગ ત્રણેક વર્ષ થયા હોય, બરાબર. અને વિડીયો આ આપણે વિડીયો બનાવીએ છીએ, બરાબર. વિડીયો વિડીયા બનાવવાનું ધ્યેય શું છે કે આપણે આ ભાવ હોય એટલે, કે આપણે શોખ તો થતો નથી, બરાબર ને? હે, તો આપણે એક આ માણસનું જીવન મળ્યો છે મહાન, તો આપણે કાંઈક વેરસીભાઈ કરી છૂટવું જોઈએ, બરાબર ને? કે આપણે આપણો ટાઈમ બગાડીએ, બરાબર? હે, આપણો નેટ બગાડીએ, આપણો ટાઈમ બગાડીએ. પણ આ વિદ્યાનો મતલબ શું થાય ખબર છે? કે આપણે ભાવના હોય નહીં, આપણે ભાવના હોય ને એટલે આપણે વિડીયો બનાવતા હોઈએ, કે આના ઉપર આપણે બીજો શોખ તો ના થતો હોય. પણ આના આની પાછળ બીજી સમજૂતી છે કે માણસમાં માણસમાં જાગૃતિ આવે, બરાબર? અને ભગવાનનું કાર્ય છે, બરાબર ને? તો એના લીધે માણસને બીજાને
મન થઈ જાય તો દુબાકો મારી દે.
આ મહાપ્રસાદ છે. આ જીવાભાઈ,
તો બોડી ભાઈ મારો.
હા, યજ્ઞમાં મેન હતા, યજ્ઞમાં બેસવાવાળા જીવાભાઈ.